નમસ્કાર ખેડૂત મિત્રો, PLAZMA CROP SCIENCEમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17/7/2025. આજે હું ફિલ્ડ વિઝિટ માટે જસદણ તાલુકાના સાણથલી ગામે આવ્યો હતો, જેના પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈ ગોંડલિયા, જેમણે આપણી પ્લાઝમા કંપનીની અમેઝિયા નામથી આવતી દવાનો છંટકાવ પોતાના મગફળીના પાકમાં કરેલ છે અને ખૂબ સારું રિઝલ્ટ પ્રાપ્ત થયું છે. તો આપણે એમના મુખે જ સાંભળીએ કે કેવું રિઝલ્ટ એમને મળ્યું છે.
સૌ પ્રથમ તો હું તમને આવકારું છું. અમારા સિંગની મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. દવા છાંટ્યા પછી તમે પાછું રિઝલ્ટ જોવા આવ્યા એ બદલ.
બરોબર છે.
અને અમેઝિયા પ્લાઝમા કંપનીનું, અને મારે જે ખડ હતું ને, ખડમાં એક ચિંતાનો વિષય બની ગયો હતો કે આનું કરવું હું, કારણ કે પુષ્કળ ખડ થઈ ગયું હતું, વરસાદ રહેતો નહોતો અને નીંદવાનો કે હાથીનો એવો ટાઈમ મોકો નહોતો મળ્યો.
બરોબર. હા હા.
પછી હું દર વખતે ઇમેજ સુપર છાંટતો. આ વર્ષે હરેશભાઈ આ બીજી દવા આપી અમેઝિયા કરી, પ્લાઝમા કંપનીની અમેઝિયા.
કઈ કંપનીની છે? પ્લાઝમા.
અને લગભગ 15મા દિવસે મેં છાંટી હતી અને 15મા દિવસે છાંટી પછી છઠ્ઠા દિવસેથી એવું સરસ રિઝલ્ટ મળ્યું કે આ પાળા આમ તમે નજરે જોઈ શકો કે આમાં નીંદવાપણું નથી, એવું સરસ રિઝલ્ટ મળ્યું.
બરોબર. બરોબર. તો તમે આ અમેઝિયા સાથે કઈ દવા મિશ્રણ કરી હતી?
ટર્મેક લાંબા પાન માટે અને આ ગોળ પાન માટે છે ટર્મેક.
બરોબર. અને કેટલા એમએલ નો છંટકાવ કર્યો હતો?
માનો કે આના 8 પંપ કરવાના કીધા હતા, આની ગોળ જ બનાવી નાખી. આના મેં 11 પંપ બનાવ્યા.
બરોબર. બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેશો, આ દવાનો ઉપયોગ કરવો જોઈએ કે?
વધુ પ્રમાણમાં ખડ હોય એટલે ચોક્કસ આ દવાનો ઉપયોગ કરવા. આનું કારણ છે, આ મગફળી આજે 32 દિવસની થઈ, બરાબર, આમાં એનું કોઈ રિએક્શન નથી કે માંડવી ઊભી નથી રહી.
બરોબર. બરોબર. બરાબર.
નકર થોડુંક થાય તકલીફ કે મગફળી રોકાઈ જાય કે વિકાસ ન કરે કે એવું થોડું પ્રશ્ન ખેડૂતને થાય, પણ આમાં એ કઈ પ્રશ્ન છે, આડઅસર નથી ટૂંકમાં.
બરોબર. બરોબર. તો વિજયભાઈ આ અમેઝિયા નામની દવાનો ઉપયોગ કર્યો છે અને ખૂબ સારું રિઝલ્ટ એમને મળ્યું છે. અને વિજયભાઈ પાણીથી તમે ખૂબ પ્રગતિશીલ ખેડૂત છે, કોઈ પણ જાણકારી લઈ શકો છો. તો વિજયભાઈ, તમારું નંબર આપજો ને.
મારું નામ છે વિજય જાગાભાઈ ગોંડલિયા, ગામ સાણથલી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે 99133 78746.
ખૂબ ખૂબ આભાર વિજયભાઈ તમારો.